પતિ પત્ની કપલ હોય અને એની મેરેજ લાઈફ 40 વર્ષ ટપે, બેયની એજ 60 વર્ષ ઉપરની વહી જાય, પછી છે ને ઘણા કપલ છે ને હિસાબ કરતા હોય છે કે મેં તને કેટલી હાચવી, તને મેં કોઈ દી કોઈ વસ્તુની ના નથી પાડી, તને આટલું લઈ દીધું, તને આવું કરી દીધું, તને મેં કેટલા દવાખાને હું લઈ ગયો, તારું મેં કેટલું ધ્યાન રાખ્યું, તોય તારો મગજ સુધરો નહીં. કેટલા વર્ષથી હું તને સહન કરું છું, મેં તારું તને કોઈ દી કીધું, હવે કહું છું એ કે હું તને કેટલા વર્ષથી આ સહન કરું છું, તારો આવો ને આવો મગજ રહ્યો, તારા મગજમાં કોઈ દી કાંઈ ફેરફાર ન થયો. મેં તારું કેટલે કેટલે ઠેકાણે લઈ ગયો હું તને, તને કોઈ દી કપડાં લેવાની ના પાડી, તે કેટલા ખર્ચા કર્યા, તે કેટલું બધું ફરવાનું કીધું તો ફરવાનું લઈ ગયો, ફરવા લઈ ગયો જ્યાં જવું તું ત્યાં. આવા હિસાબો કરતા હોય છે. અને ઘણી વખત નાની વસ્તુ માગે ને કે હવે તો બસ રાખ, હવે તો બસ રાખ એમ કે. પછી ઘણી વખત કોઈ પુરુષ કંઈક કહેતા હોય તો હું કહે, તમારું મેં કેટલું ધ્યાન રાખ્યું, ટાઈમે ટાઈમે તમને ગરમ જમવાનું દીધું, તમે ગમે ત્યાં પ્રસંગમાં જવું હોય તાત્કાલિક તો હું તાત્કાલિક તૈયાર થઈને તમારા ભેગી આવી, મેં તમારું કેટલું ધ્યાન રાખ્યું, તમારો મગજ કેટલો તેજ હતો છતાંય મેં સહન કર્યું, તમને એક મિનિટ જમવાનું મોડું ન હાલે, કપડામાં ઇસ્ત્રીમાં જરા કંઈ નબળું રહી ગયું હોય તો હાલે નહીં, મેં તમારું આટલા વર્ષોમાં કેટલું ધ્યાન રાખ્યું, છતાંય તમે તો કોઈ દી સુધરા જ નહીં, તમારો મગજ જ કોઈ દી સુધરો નહીં. હવે ક્યાંક જવાનું કહે ને કે હાલો મોડું થાય છે, હવે તો નિરાંત રાખો, હવે તો નિરાંત રાખો. આવા બધા છે ને હિસાબો કરતા હોય છે જનરલ. આખા 60 વર્ષ ઉપર વહી જાય ને પછી આખા લગ્ન જીવનના આવા હિસાબો ઘણાય કરતા હોય છે. પણ આપણું લગ્ન જીવન કે આપણે 40 વર્ષ ઉપર વહી જાય, આપણી એજ 60-65 વર્ષ ઉપર વહી જાય, પછી છે ને આપણે આપણા ઘરવાળીને કે આપણા ઘરવાળાને અનુકૂળ થઈને રહેવાનું હોય. સતત ને સતત એવું ધ્યાન રાખવાનું, મારી ઘરવાળીને શેની જરૂર છે, હું એના માટે શું કરું તો એ રાજી રહે, હું એના માટે શું લઈ આવું કે હું એને ક્યાં લઈ જાઉં તો એ રાજી રહે, અથવા તો પતિ કે હું પતિ માટે શું કરું, એને મજા ન હોય તો માથું દાબી દઉં, પગ દાબી દઉં, કે આ કોઈ એના કપડાં માટે કંઈક કરી દઉં, જે હું એને શું કરી દઉં તો રાજી રહે, આ વસ્તુ કહેવાની કરવાની હોય. કારણ કે જે વ્યક્તિ આપણે હારે 40થી 50 વર્ષથી આપણા ભેગું હોય, એને આપણું આટલું ધ્યાન રાખ્યું હોય, તો હવે આપણી ફરજ આવે કે આપણે આપણા પાત્રનું ધ્યાન રાખવું જોઈએ. એટલે સતત ને સતત છે ને એવા જ વિચારો કરવાના, હું મારી પત્ની માટે શું કરી શકું અથવા તો હું મારા પતિ માટે શું કરી શકું.
આ બેઝ ઉપર જ હાલવાનું. ક્યારેય પાછળની જિંદગીમાં શું થયું છે ને સંભળાવવાનું નહીં. અને આ ઉંમરે છે ને સાંભળવામાં ખોટું બહુ લાગી જાય. કોઈ પણ વ્યક્તિ કે જે 60 ટપી ગયો હોય ને, 70, 65, 70ની આસપાસ હોય ને, એને ખોટું બહુ લાગી જાય. એટલે આપણે આપણા ઘરવાળાને ખોટું લગાડીને એ બિચારાને મૂડલેસ કરી અને આપણે શું કરી લેવાના છીએ? અથવા તો આપણી ઘરવાળીનું ઇન્સર્ટ કરી નાખીએ અને એ મૂડલેસ થઈ જાય, આમ મગજ બગડી જાય, મોઢું બગડી જાય, જમવાની મજા ન આવે, માથું દુખે, આવું બધું ઇન્સર્ટ થાય એટલે થતું હોય. તો હવે અને આપણે એની પાસે અપેક્ષા ન રાખવાની હોય, હવે એને કંઈક દેવાનું. ઉંમર થાય ને એટલે એને સ્નેહ, વાતચીત, ક્યાંક એવું ટાઈમ મળે તો ક્યાંક એકલા બેસીને વાતચીત કરવાની, એની સાથે જૂના સ્મરણો વગોળવાના કે જે સારી સારી વાત હોય જૂની એ યાદ કરાવવાની, આ બધી વસ્તુ કરવાની. આપણું પાત્ર કેમ રાજી થાય, કેમ એને મજા આવે, આ જ બેઝ ઉપર જિંદગી જીવવાની. જૂનું કોઈ વસ્તુ યાદ કરીને સંભળાવવાનું નહીં કે એને કહેવાનું નહીં, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.